આ મારું ઘુમા ઘુમા ઘુમા.
જય માતાજી મિત્રો, આજે નવો વ્લોગ બનાવીએ છીએ અને તમારું વ્લોગમાં સ્વાગત છે. તમે વ્લોગમાં જોડાઈ રહેજો. અને આજે અમે આવ્યા છીએ જોબુ ખાવા, કારણ કે આજે શૂટિંગની રજા રાખી હતી. એટલે તમને ખાલી જોબુ બતાવું, જોજો કેટલા બધા જોબુ છે. એમ કે પાડીએ જ તે એટલા બહુ જોબુ છે એમ. અને અમારા એક્ટર છે પુદરજી, અને અમારા બીજા એક્ટર તો આ ચડ્યા છે ભમરાજી જોબુ પાડા.
જોબુ જોબુ.
ખાલી જોબુ તમે બતાવું, જુઓ ખાલી.
તમનું આવું.
મિત્રો, અમે આયા હતા કંકોડા વેણવા, પણ કંકોડા હજુ એટલા બધા થયા નહીં, પણ જોબુ જોઈ છે ને એટલે લબા લબ જોબુ આયા, એટલે જોબુ પાડા ચડી જાય.
જોબુ પર તડી પાર કર્યું છે આજે.
જોબુ નો આજે વારો લઈ લીધો બરાબર નો. ખાલી તમે જોબુ જોવો, કેટલા બધા જોબુ ખાલી.
તમે જોઈ શકો છો મિત્રો, કેવા જાંબુ છે પાકા પાકા. જેને ખાવા હોય કમેન્ટ કરજો.
ના ખાવા ખાલી જોઈ લેજો.
જો મિત્રો, કેવા જાંબુ છે, જોઈ શકો છો, એકદમ પાક્યા.
એક મારે એક જોબુ ચાલ્યો.
અહીંયાથી તમને નજારો બતાવું ઉપરથી.
એ જરા રે, એ રેવા દે રે.
બહુ જોરદાર જાંબુ આવ્યા છે. જો મિત્રો, અને અમે આ ઠેલી ભરીએ છીએ, આ લટરાઈ છે ઠેલી. અને આ જોબુ જોઈ શકો તમે, જેવા લચપચ આવ્યા છે.
જગા.
જેને પણ ખાવા હોય કમેન્ટમાં લખજો, તો મોકલાઈ દઈશું.
કુરિયર કરાવી દે.
કુરિયર થઈ જશે,
ના ખાવા એ ખાલી બ્લોગ જોતા રહેજો.
Free home delivery.
હા પકા, આટલો માલ વેચીએ આપણે તો કેટલા કમાઈ લઈએ?
આટલો માલ વેચીએ તો 1.5 લાખ રૂપિયા કમાઈ લઈએ.
અરે આ તો
એટલા બધા જાંબુ આવ્યા છે, તમે જોઈ શકો છો.
1.5 લાખ નો માલ લઈને ફરીએ.
તો લ્યો લ્યો હા.
તો મિત્રો, ફાઇનલી આપણે જોબુ વેન લીધા છે અને તમે ખાલી જોબુ જુઓ, આખી થેલી ભર નાખી. જોબુ તો હજુ બહુ છે, પણ હવે જોબુ તો પાડવાની ઈચ્છા તો થાય જ તે, પણ એટલા બધા નહીં પાડવા, કારણ કે ઘરે બગડે, કોઈ ખાય નહીં ને એટલા માટે. એટલે બહુ નહીં પાડ્યા, કારણ કે જોબુ તો બહુ છે હજુ. જુઓ, હા, અમારા ભૂદરજી જો ચડ્ડી પહેરીને આયા હાથ તો.
ઓહો.
જોબુ જોબુ તો મિત્રો લથપથ આયા છે, પણ બહુ ખા ખા કરીએ ને તો પેટમાં ડસુરો વરે, એટલે માપે ખવાય. વ્લોગ જોતા રહેજો, નવું નવું આવતું રહેશે વ્લોગમાં.
અને અમારા ના ભૂખર એક નંબરની, ખાવ નહીં ના એટલું પાર પાર કરશે.
હા, દવા નીચે ઉતાર્યા છે.
વ્લોગમાં જોડાયેલા રહેજો, હજુ થોડું ઘણું બતાવીશું.
હવે જઈએ છીએ ફોજ વેણવા.
ના ના, કંકુડા નહીં.
તો હવે જોબુ ખાઈને નીકળી ગયા છીએ, ફોદ વેણવા જઈએ છીએ. અને ફોદ તો વેણી નથી જવાનું, કારણ કે કંકોડા થયા નહીં હજુ. એટલે જોઈ લો, ખાલી એરિયો જો, નરો જંગલ એરિયો. જોબુ ખાઈને તો ધરાઈ રહેવાયું છે. તાન જોબુ બહુ હતા, પણ હવે એના ઉપર આ જોબુડા ને એવું બધું અમે પેલા સાયકલો લઈને એવું બધું આવતા હતા અને અત્યારે હેડીને આવીએ.
અત્યારે હેડી ના આવીએ.
આ ભમરાજી પેલા હેડીને જ આવતા હતા, એ પછી અમે સાયકલો લઈને આવતા હતા, કારણ કે એ બધા અમારા મોટા છે, અમે એમના થોડા નાના છીએ.
ના ના, અમે હેડિંગ તો આયા નહીં, બાઈક લઈને આયા, પણ આ તો થોડું ખેંચ ખેંચ કરો છો.
તો જય માતાજી મિત્રો, આપણને ફોદ મળી ગઈ છે. હવે અહીંથી વેણી મસ્ત આમ ભરીને જઈએ. અને જો તમે ખાલી ફોદ બતાવું, તમે તો કોઈ દારો ફોદ જોઈ નહીં હોય. આ તમારે ફોદ બતાવું, થોડું રિક્સ વાળું છે. જુઓ ખાલી બતાવો ને, એક ફોદનું પોદું બતાવો ને. આને કહેવાય ફોદ,
આનું શું બનાવ? વાગ્યા.
ફદ્યા
હદિયા બનાવો.
ફદ્યા. અને તમારે ફદ્યા બનાવીને બતાવશું બ્લોગમાં, એ તમે જોઈ લેજો. પેલી વાત બહુ હો.
અમરાજીને બધી આવડે નહીં તો.
પેલીનું
થેલી આલો ને, ના હોય.
એક જ થેલી લઈને આયા હતા અને એમાં બધા જ બાબુ ભરી દીધા. હવે થેલી દખે જવું પડે હોતવા, થેલી નહીં.
અમરાજી જાય છે.
તો મિત્રો, ફાઇનલી ભૂદરજી ગમે તોય થેલો તો હોતી લઈને આવ્યા છે, કારણ કે એમના ફદ્યા બહુ ભાવ છે, એટલે થેલો લઈને આવ્યા. હું તમને બતાવું, જુઓ ખાલી. ચોય મળ્યો લે આ.
બોર હતો એ.
જોયું ખાલી, ગમે તે વસ્તુ કેમ તો હોતી લાવે, ખાલી કહેવાનું કે લઈ આવો, તરત ડોટીને લઈ આવો. અને આ ફોજ જોવો ખાલી, કેટલી બધી છે. આમાં ભમરાજી તો વેણી નાખ્યો અડધો થેલો.
આપણે જઈએ છીએ.
ફોજ વેણી નીકળ્યા છીએ, હજુ થોડી ઘણી વેણી છે એવી ઈચ્છા છે. હવે તો વેણી વેણી પણ બહુ વેણ લીધી. હવે અમે અમારા વિડીયો બને એ લોકેશન ઉપર આવી ગયા છીએ.
અમારા ઇલાકામાં.
ઓહો, આવી ગયું આપણું લોકેશન કન્ટિન્યુ વાળું. જો, લીલું સમ થઈ ગયું છે આપણું લોકેશન એકદમ હરા ભરા. પાણી ભરાઈ ગયું અમે હો. ભિખારી.
બધું ઉડી ગયું છે આપણો તો.
હા, તો ભરી ગયો.
ઉડી ગયો હે બોલ.
આપડે શું ફરક પડે, આપડે તો એવી જ લેવી હતી. હું તો ઈ જવા દે.
સાચી વાત, એ જાજે ભગવાન.
તો જાદુ.
ના, મોર મળી ગયો.
આપડે રેલ પહાડ.
નહીં ના.
હા, જવા દે.
તો જુઓ.
નહીં નહીં નહીં. નહીં પાછા તો.
રેલવાળી આપણે વિડીયો બનાવ.
તો ફુવા દવા વેણ લીધી છે, હવે ઘેર જઈએ છીએ. તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં.